આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય માતાજી. આજના આ વિડીયોમાં શીતળા સાતમના વ્રતની વિધિ અને મહાત્મ્ય જાણીશું. શ્રાવણ વદ સાતમ એ ભારતીય સંસ્કૃતિમાં આ દિવસને શીતળા સાતમ તરીકે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવાય છે. આ દિવસ માતા શીતળાને સમર્પિત છે. શીતળામાં એ શીતળાની દેવી છે, તેને શીતળતા પ્રિય છે. મા શીતળાનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરવાથી મા શીતળા પ્રસન્ન થાય છે અને પરિવાર અને ઘરના બાળકોને તંદુરસ્તી અને સાજા નરવા રાખવાનું વરદાન આપે છે. આ વ્રત નાના બાળકોની માતાઓ પોતાના બાળકના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય સારું રહે અને પોતાના બાળકોનું રોગ, દ્વેષ અને પીડાથી મા શીતળામાં રક્ષણ કરે એ માટે કરે છે. આ વ્રત કરનારે સવારે ઠંડા પાણીથી માથાબોળ સ્નાન કરવું. ઘરના કામકાજથી પરવારી શીતળામાના મંદિરે જઈ શીતળામાની પૂજા કરવી. જો ઘરની નજીક મંદિર ન હોય તો ઘરના પાણીયારે બાજોઠ કે પાટલા પર મા શીતળામાની મૂર્તિ કે ફોટો પ્રસ્થાપિત કરવો. પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને અબીલ, ગલાલ, કંકુ, ચોખા અને ફૂલથી પૂજન કરવું. શીતળામાને શીતળતા અર્થે બરફ ચડાવવાનું મહાત્મ્ય છે. લાલ કે પીળા રંગનું વસ્ત્ર ઓઢાડી ફૂલની માળા અને રૂને કંકુથી રંગેલા નાગલા અને ચૂંદડી સમર્પિત કરવા. તેમજ નૈવેદ્યમાં ઘઉં, ગોળ અને ઘીની કોરી કુલેરનો નૈવેદ્ય ધરાવવો અને ફળ અર્પણ કરવા. આરતી થાળ ગાવા. આમ પંચામૃત, ફળ, પુષ્પ, વસ્ત્ર અને નૈવેદ્ય અને દક્ષિણા સમર્પિત કરવી. આમ શીતળામાનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરવું. આ દિવસે રાંધણછઠના દિવસે રાંધેલી ટાઢી રસોઈ જમવી અને માના વ્રતની કથા varta સાંભળવી. આમ કરવાથી મા શીતળા પ્રસન્ન થાય છે. વ્રત કરનાર સ્ત્રીને પરમ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ પોતાના બાળકોને મા શીતળા સાજા નરવા રાખે છે, કારણ કે શીતળામાં શીતળાની દેવી છે. તે સૌભાગ્યની અને સ્વચ્છતાની દેવી છે. મા શીતળાને શીતળતા અને સ્વચ્છતા પ્રિય છે. આથી જ પાણીનો કળશ, સાવરણી અને સુપડું તેણે ધારણ કરેલા છે. એની મહત્તા એ દર્શાવે છે કે ઘરને હંમેશા સાવરણીથી સ્વચ્છ અને સુઘડ રાખવું તેમજ સુપડાથી સાફ કરેલું અનાજ રાંધવું. આમ કરવાથી ઘરમાં બીમારી, દુઃખ અને દરિદ્રતા ક્યારેય પ્રવેશતા નથી અને જીવનમાં હંમેશા શુભની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનો ઉલ્લેખ સ્કંદ પુરાણ અને ભવિષ્યોત્તર પુરાણમાં કરેલો. આમ વર્ષોથી ચાલતી આવેલી આ પરંપરા હજુ પણ જળવાઈ રહેલી છે.
તો મિત્રો, જો તમે પણ પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરો છો તો કોમેન્ટમાં jay shitala maa જરૂર લખજો. સાથે વિડીયોને લાઈક જરૂર કરજો. તમારી લાઈક અને કોમેન્ટ જ અમને તમારા સુધી વધુ સારી ધાર્મિક માહિતી આપી શકીએ તેવી પ્રેરણા આપે છે. આપણા આગળના વિડીયોમાં ઘણા બધા ભાઈઓ અને બહેનોની કોમેન્ટ હતી, જેમાં ઈલાબેન પુરોહિતે ખૂબ સરસ કોમેન્ટ આપેલી. તો ઈલાબેન, તમારો ખૂબ ખૂબ આભાર, સાથે જય માતાજી. અને મુંધાવા રણજીતભાઈએ કોમેન્ટ કરેલી, તો રણજીતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, સાથે જય ઠાકર. અને કાકલોતર નરેશભાઈએ કોમેન્ટ કરેલી, તો નરેશભાઈ, તમારો આભાર અને જય માતાજી. તેમજ રમેશભાઈ બરવાડિયાએ ખૂબ સરસ કોમેન્ટ કરેલી, તો રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર, સાથે જય માતાજી. તેમજ વિજય મકવાણાએ ખૂબ સરસ કોમેન્ટ આપેલી, વિજયભાઈ, તમારો ખૂબ જ આભાર, સાથે જય માતાજી. તેમજ ગીતાબેન રાજપૂતે સરસ કોમેન્ટ આપેલી, તો ગીતાબેન, તમારો ખૂબ ખૂબ આભાર, સાથે જય માતાજી. તો આવી ઘણી બધી કોમેન્ટ ઘણા બધા ભાઈઓ અને બહેનોએ મોકલેલી, તો દરેક ભાઈઓ અને બહેનોને ગુજ્જુ પરિવારના જય માતાજી. આવી જ રીતે બધા જ વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો. તમારી લાઈક અને કોમેન્ટ જ અમને વધારે સારી માહિતી રજૂ કરવાની પ્રેરણા આપે છે. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય માતાજી.